Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ગોરધન રોહિત, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ટીવાયબીએની અંદર પેપર 8ની અંદર ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતના સ્વતંત્ર આંદોલનો ઈસવીસન 1857થી 1920 એના વિશે ચર્ચા કરીશું. કે ગુજરાતની અંદર 1915ની અંદર ગાંધીજીનું આગમન થયું એ પહેલાં ગુજરાતની અંદર જે ગાંધીવાદી આંદોલનોની શરૂઆત પહેલાં જે બ્રિટિશ સરકારની જે આર્થિક શોષણ નીતિ હતી એના અનુસંધાનમાં જે સ્થાનિક લેવલે જે લોકોએ એનો વિરોધ કર્યો એ બાબતની અંદર આપણે ચર્ચા કરીશું. સૌપ્રથમ પ્રસ્તાવના વિશે વાત કરીએ તો હા, અંગ્રેજોની આર્થિક શોષણ અને અત્યાચારો વધતા ગુજરાતની પ્રજાએ ગુલામીનો અનુભવ થયો. તમે જો કે 1857 એ પહેલાં વિપ્લવ થયો, એની અંદર સ્થાનિક રાજાઓ, દેશી રજવાડાઓ, સ્થાનિક પ્રજાઓ જોઈએ એટલો સહકાર અંગ્રેજ સરકારની વિરુદ્ધમાં જે પડેલા છે સ્વતંત્ર સેનાનીઓ હતા, જે આંદોલનકારીઓ હતા, એનો આપ્યો નહીં. તેના કારણે શું થયું કે ભારતની અંદર 1857નો જે વિપ્લવ હતો એ ગુજરાતની અંદર તે સમયની અંદર નિષ્ફળ સાબિત થયો. બીજી બાજુ કે ખાસ કરીને ગુજરાતની અંદર જે અંગ્રેજોની જે આર્થિક શોષણ નીતિ હતી એના સમયની અંદર કે ભાઈ ગુજરાત સુરતની અંદર જે આવક વિરોધી તોફાનો થયા હતા એ સમયે ભરૂચની અંદર તવાડિયા જે આદિવાસી લોકો કહેવાય એનું પણ બંધ બ્રિટિશ સરકારની વિરુદ્ધ બંધ થયું હતું. આ ઉપરાંત ખંભાતનો પણ વિરોધ થયો હતો, કેમ કે એની પાયાની અંદર આર્થિક શોષણ એ મૂળ પાયાની અંદર રહેલું હતું. ત્યારબાદ 1915ની અંદર મહાત્મા ગાંધીજીનું આગમન થયું અને આગમન પછી જે થયા આંદોલન થયા એના વિશે આપણે ચર્ચા, ગાંધીજીના આગમન પહેલાં જે ખાસ કરીને ગુજરાતની અંદર જે બ્રિટિશ સરકારની વિરુદ્ધમાં જે આંદોલન થયા એના વિશે વાત કરીશું. તો સૌપ્રથમ જોઈએ તો સુરતની અંદર આવક વિરોધી આંદોલન 1860ની અંદર તમે જુઓ કે ભારત ખાસ કરીને ગુજરાતની અંદર જે 1857ની ઘટના બની ત્યારબાદ ધીરે ધીરે બ્રિટિશ સરકારની આર્થિક શોષણ નીતિને પ્રજા એટલી હેરાન પરેશાન થવા લાગી કે પોતે એનો કોઈ પણ રીતે વિરોધ કરવાની શરૂઆત થઈ અને એની શરૂઆત સુરતના આવક વિરોધી આંદોલનથી થઈ શકે છે. આપણે જોઈએ કે 1874માં નવા તોલમાપ ભારતની ગુજરાતના બજારની અંદર દાખલ કર્યા બ્રિટિશરોએ, તેના આવકવેરા સંદર્ભમાં આંદોલનો થયા. તમે જો કે બ્રિટિશરોની જે આર્થિક શોષણ નીતિ હતી સામાન્ય ખેડૂત પૂરતી નહીં પણ ગુજરાતની અંદર જે વેપાર ઉદ્યોગ હતા, વેપાર ઉદ્યોગની એ પ્રકારની નીતિ અમલમાં કરી છે જેથી કરીને સામાન્યથી સામાન્ય વ્યક્તિ આના આર્થિક શોષણનો કે આર્થિક નીતિનો ભોગ બને. અને એની અંદર આપણે જોઈએ કે ભાઈ એ વખતના જે ગ્રામીણ સમાજના જે શહેરી વર્ગની અંદર જે વેપારી વર્ગ હતા, વેપારીઓએ પોતાની એ સમયનો વિરોધ કરવા માટે પોતાની દુકાનો બંધ રાખી હતી અને એ સમયની અંદર લગભગ 40 જેટલા લોકોએ એનો વિરોધ કર્યો હતો અને 24 વ્યક્તિઓને 6 માસની સજા કરવામાં આવેલી. કેમ કે નવા જે તોલમાપ દાખલ કરેલા એ બ્રિટિશરોની આર્થિક શોષણ નીતિના નવો જે વર્ગ, જે ભારતીય જે ગુજરાતનો જે વર્ગ હતો એ વર્ગ એને સ્વીકારતો ન હતો. એનું મુખ્ય કારણ શું હતું કે ભારત કોઈ પણ સંજોગોમાં બ્રિટિશરો નવા નવા કરવેરા નાખી અને પોતાની આર્થિક ઉપાર્જન કઈ રીતે, ભારતીય પ્રજાનું, ગુજરાતી પ્રજાનું શોષણ કેવી રીતે થાય એ એની અંદર મુખ્ય હેતુ રહેલો જોવા મળે છે. ત્યાર પછી આગળનો પોઈન્ટ છે કે ભરૂચની અંદર તવાડીઓનું બંધ 1885ની અંદર, જે રીતે જે સમયે 1885માં મુંબઈની અંદર કોંગ્રેસની સ્થાપના થઈ, એ જ વર્ષે ખાસ કરીને ગુજરાતની અંદર જે આદિવાસી, ભરૂચ જિલ્લાના અંદર તવાડી આદિવાસીઓ હતા, એ લોકોએ પોતાના હિતો માટે, પોતાના રાજનૈતિક અધિકારો માટે બ્રિટિશ સરકારની વિરુદ્ધ આંદોલન કરેલા તમે જોઈ શકો છો. એની અંદર જોઈએ કે ભાઈ ભરૂચના જે તવાડી આદિવાસી લોકો તેના આર્થિક સ્થિતિ સુધારવા માટે બ્રિટિશરોએ એમના ખેતીના વ્યવસાયમાં જોડવા માટે એને અંગ્રેજો તરફથી જમીનોના વિકાસ માટે નાણાં ખર્ચ્યા હતા. કેમ કે જોઈએ તો ભાઈ જે તવાડિયા જાતિ હતી એ જાતિને મૂળભૂત એના ખેતી તરફ વાળવા માટે એટલે બ્રિટિશ સરકારે પોતે આર્થિક મૂડીરોકાણ કર્યું, એમાં સુધારા માટેના પ્રયાસો કર્યા, પરંતુ એના સ્થિતિમાં કોઈ મૂળભૂત પરિવર્તન આવેલું નહીં. કેમ કે જેનો સ્વભાવ હતો એ સ્વભાવ કેવો હતો કે ભાઈ પોતે કોઈ કરવાની કોઈ તમન્ના નથી, કોઈ ભાવના નથી. અને તે સમયની અંદર લખા ભગત નામનો જે વ્યક્તિ હતો એણે તવાડિયાના જે સમુદાય હતો એને ભેગા એકત્ર કરીને કીધું કે ભાઈ મને માતા તરફથી વચન આપવામાં આવ્યું છે કે અમારી આપણું શાસન સ્થાપાશે. એટલે જે લખા ભગતની નેતૃત્વ હેઠળ એમના આગેવાની હેઠળ તવાડિયાનું એક વિશાળ પ્રજા એક ઝુંડ, વિશાળ પ્રજાતંત્ર પ્રજા ભેગી થઈ અને એ વખતની અંદર ભરૂચના જે કલેક્ટર હતા વિલિયમ એમને મળવા ગયા, પરંતુ તે વખતે તેના કલેક્ટર તેમને મળી શક્યા નહીં. બીજું કે આ ટોળાએ નજીકમાં આવેલા પોલીસ ચોકી હતી ત્યાંથી ચોકીના હથિયારો છીનવી લીધા અને પોલીસ અને તવાડિયા વચ્ચે સંઘર્ષ થયો. કેમ કે જે તવાડિયાનું જે ટોળું હતું એ પોતાનું શાસન અધિકારો માટે બ્રિટિશરોની સાથે કે પણ બ્રિટિશરો અધિકારીઓ એમને મળી શક્યા નહીં, તો એના વચ્ચે જે પ્રજા અને અધિકારીઓ વચ્ચે સંઘર્ષ થયા. એની અંદર બ્રિટિશરો પોતાના સ્વ બચાવની અંદર ગોળીબારો કરતા એમાં 5 તવાડીઓના મૃત્યુ પામ્યા હતા. બીજું તમે કેટલાક ગવાયા અને લખા ભગત હતા જેના જે વ્યક્તિઓ હતા, જેના માણસો હતા, જે આગળ પડતા નેતૃત્વ કરતા હતા, એ લોકોને ફાંસીની સજા આપવામાં આવી હતી અને બાકીના લોકોને હદપાર કરવામાં આવ્યા હતા. આમ ભરૂચના તવાડિયાનું બંધ એ પણ સ્વતંત્ર સંગ્રામની અંદર ગુજરાતી પ્રજામાં જાગૃતિ લાવવા માટે મહત્વની ભૂમિકા ભજવેલી તમે જોઈ શકો છો કે સ્થાનિક લેવલથી જે નેતૃત્વ હોય એ નેતૃત્વ એ સમુદાય ઉપર અસર કરે, જેથી કરીને એક કરતાં વધારે લોકો એની અંદર જોડાય અને પોતાના અધિકારોની માંગણી કરે. પરંતુ અહીંયા આગળ શું કે રાજનૈતિક અધિકારની સાથે ધાર્મિક રંગ જોડાયેલો હતો અને ધાર્મિક રંગના લીધે લોકો મોટાભાગના લોકો તેની સાથે જોડાયા, પરંતુ લાંબા ગાળે બ્રિટિશરોની જે લશ્કરી કાર્યવાહી કરી એમાં આ બંધને સમાવી દેવામાં આવ્યું હતું અને મોટાભાગના લોકોને ફાંસીની સજા કરી અને એ વખતે એનો હદપાત કરવામાં આવ્યા હતા. આગળનો પોઈન્ટ જોઈએ, ખંભાતનો બોળો. તમે જો કે ભારતની અંદર ખાસ કરી 1915ની અંદર ગાંધીજીનું આગમન થયું એ પહેલાં ઘણા ગાંધીવાદી ખેડૂતો આંદોલનો થયા હતા, ખાસ કરીને આર્થિક શોષણ નીતિના અનુસંધાનમાં. એની અંદર આપણે ખંભાતની વાત કરીએ તો ખંભાતની અંદર નાના મોટા અનેક બળવાઓ થયા, તેમાં ખંભાત 1890નો બળવો મહત્વપૂર્ણ છે. તમે જુઓ કે 19મી સદીની અંતમાં 1890ની અંદર આ બળવો શરૂ થવા પામ્યો. તો ખંભાતના બળવાની બાબતમાં જોઈએ તો જ્યારે 1890માં ખંભાતના બ્રિટિશ મુલ્ક પ્રમાણે એના મહેસૂલની અંદર સુધારો થવાથી ખેડૂતોની આશા હતી, પરંતુ બ્રિટિશ સરકારે આ આશા નિરર્થક સાબિત થઈ હતી. તમે જો કે ભારતની અંદર જે ગાંધીવાદી આંદોલન થયું એની મૂળ પાછળ એનું શોષણ હતું. ઘણી વખતે ગાંધીવાદી આંદોલનનો મૂળ અભ્યાસ કરીએ તો જાણવા મળે કે ખેડૂતોની આવક 2 રૂપિયા હોય અને મહેસૂલ આવ્યું હોય 2.5 રૂપિયા કે 3 રૂપિયા, તો ઘણી વખત પોતાના ખેડૂત પોતાની જમીન મહેસૂલનું વેચી દે છતાં જમીનની મહેસૂલનો જે દર હોય ભરી શકે નહીં, એટલો એનો ઊંચો રાખવામાં આવતો હતો. એની પાછળ જોઈએ તો એ વખતે રાજાને રૈયતી પદ્ધતિ દાખલ કરી ન હતી અને ઉલટું મહેસૂલનો દર વધાર્યો. તમે જુઓ કે લોકો આનો વિરોધ કર્યો, તેના કારણે તીવ્ર અસંતોષ ફેલાયો. દીવાની પગલાઓ સામે હમલાથી લશ્કરી ટુકડી તેને દાબી દેવામાં આવ્યો. તમે જોશો કે ગુજરાતની અંદર જ્યારે કોઈ પણ આંદોલન થાય તો એને જ્યારે પ્રજાનો ધીરે ધીરે વિરોધ વધતો થાય તો એનો જ્યારે પોલીસ પ્રશાસન એની ઉપર પહોંચી ના વળતો એવા સંજોગોમાં બ્રિટિશ સરકારના લશ્કરી કાર્યવાહી કરે, જેથી કરીને જે વખતે અંદર તમે જો કે એકત્ર થયેલા વ્યક્તિઓ ઉપર ગોળા દોડા ફાયરિંગ કરે, જેથી કરીને જે માનવ સમુદાય હોય એ વિખરાઈ જાય અને પોતાના અધિકારો માટે ચૂપ થઈ જાય. તો એ સમયે પણ ખંભાતની અંદર તમે જુઓ કે બ્રિટિશ સરકાર લશ્કરી ટુકડી બોલાવીને જે આંદોલન હતું એ આંદોલનને કચડી નાખવા માટેના પ્રયાસો થયેલા તમે જોઈ શકો છો. બીજું કે ખંભાતના બળવાએ ઘરમાં ઘેરો ઘાલ્યો, એટલે કે ખંભાતના બળવા આઝાદીની લડતમાં એક મહત્વપૂર્ણ બળવા તરીકે નામના મેળવી હતી. તમે જોશો કે ગાંધીવાદી આંદોલન પહેલાં પણ ગુજરાતની અંદર જે આ પ્રકારના આંદોલન થયા કે પોતાના અધિકારો માટે એકત્ર થયું બ્રિટિશ સરકારની સામે પોતાના અધિકારોની માંગણી કરવી, જે લાંબા ગાળે એ જ્યારે પ્રજાકીય અસંતોષ ધીરે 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 વધવા લાગે તો આવા આંદોલનો એ પ્રજાકીય બળને નેતૃત્વ પૂરું પાડવા મહત્વની ભૂમિકા ભજવતા હતા. સ્વદેશી ચળવળ, તમે જુઓ કે 1905ની અંદર બંગાળના ભાગલા થવાથી સમસ્ત ભારતની અંદર સ્વદેશી ચળવળ શરૂ થઈ, તો તેની અસર ગુજરાતી સમાજના ગુજરાતની રાજનીતિ ઉપર પણ થયેલી જોવા મળે છે. તો લોર્ડ કર્ઝનની અત્યાચારી નીતિને સામે ગુજરાતે પણ એ વખતે 1905ની અંદર ભાગ લીધેલો તમે જોઈ શકો છો. આ પહેલાં ગુજરાતની અંદર 1876ની અંદર અમદાવાદમાં સ્વદેશી ઉદ્યોગ વર્ધક મંડળીની સ્થાપના થઈ હતી. એની પાછળ જો કે ભારતની ખાસ કરીને ગુજરાતના જે સ્થાનિક ઉત્પાદન કરતી જે મંડળીઓ હતી, જે ગૃહ ઉદ્યોગો હતા, એને પ્રોત્સાહન મળે, જેથી કરીને ભારતની અંદર ખાસ કરીને જેથી પ્રજા હતી, જે ગ્રામીણ સમુદાય હતો, એ લોકોનો રોજીરોટી એની સાથે જોડાયેલી હતી, તો એ માટે સ્વદેશી ઉદ્યોગ વર્ધક મંડળીની સ્થાપના થઈ હતી. તમે જોશો કે સ્વદેશી ચળવળે ઈસવીસન 1906માં અમદાવાદમાં એક સભા થઈ હતી. જ્યારે કે બંગાળના ભાગલા થયા તો બ્રિટિશ સરકારની વિરુદ્ધની અંદર જે આંદોલન શરૂ થયું હતું તેને ધીરે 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 ગુજરાતના ગ્રામીણ સમાજ પર પણ એની અસર થતી તમે જોઈ શકો છો. જેમાં સ્વદેશી વસ્તુ પર ભાર મૂકવામાં, એટલે પોતાના દેશની અંદર જે ઉત્પાદન થતી વસ્તુ હોય એ વાપરવી, જેથી કરીને ભારતની અંદર ખાસ કરીને ગુજરાતના ગ્રામીણ સમુદાય એની સાથે જોડાયેલો વર્ગ હતો એ લોકોને રોજીરોટી મળી શકે. બીજું કે આ સમયે ગુજરાતની અંદર ખાસ કરીને આણંદ, સુરત અને અમદાવાદમાં કેળવણી સંસ્થાઓની સ્થાપના થઈ, કે શિક્ષણ આપતી સંસ્થાઓની સ્થાપના થઈ. અને મુખ્ય હેતુ હતું શું હતું કે બ્રિટિશરોની જે આધુનિક શિક્ષણ હતી તે ગ્રામીણ સમાજ સુધી ગામડાનો વ્યક્તિ એમાં શિક્ષણ લઈ શકે એ માટેની ખાસ કરીને ગુજરાતના જાણીતા શહેરો અમદાવાદ, સુરત, વડોદરામાં આ સંસ્થાઓની સ્થાપના થયેલી તમે જોઈ શકો છો. ત્યારબાદ બંગાળના ભાગલા રદ થતાં તેની અસર સમસ્ત ભારત ઉપર થઈ અને તેની સાથે સાથે પ્રજામાં જાગૃતિ લાવવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ભાઈ, બ્રિટિશરોની આર્થિક નીતિના કારણે કે ભાઈ આર્થિક શોષણ નીતિના કારણે રાષ્ટ્રની નજીક તમારા અધિકારો માગણી કરો અને એક કરતાં વધારે લોકો જ્યારે જોડાય તો એકંદરે જે બ્રિટિશ સરકારની જે નીતિ હતી એ નીતિ એમને સુધારવા માટે આ એક બંગાળના ભાગલા તે સમયે 1912ની અંદર રદ કરેલા, તેની અસર આપણે ગુજરાતની અંદર પણ થયેલી તમે જોઈ શકો છો. ત્યાર પછીનો આગળનો પેટા પોઈન્ટ છે હોમ રૂલ ચળવળ. હોમ રૂલનો મુખ્ય સામાન્ય રીતે અર્થ કે પોતાના પોતાના દેશનું શાસન પોતે કરવાની ભાવના, એ પ્રકારની રાષ્ટ્રવાદી ચળવળની શરૂઆત એની બેસન્ટે 5મી સપ્ટેમ્બર 1915ની અંદર કરી હતી. તમે જોશો કે ભાઈ એની બેસન્ટ વિદેશી મહિલા હતા, છતાંય ભારતની પ્રજા પોતાનું શાસન પોતે કરી શકે એ માટેના એક હોમરૂલ ચળવળની શરૂઆત કરી અને લોકોને એ પ્રકારની જાગૃતિ માટેના પ્રયાસો કરેલા તમે જોઈ શકો છો. આ રાષ્ટ્રીય મહાસભાના અધિવેશનમાં આ સંસ્થાની સ્થાપના થઈ હતી. તમે કોંગ્રેસ દ્વારા અધિવેશન પર તેની અંદર આ સંસ્થાની સ્થાપના થઈ. ત્યારબાદ 1916ની અંદર તેની કામગીરી શરૂ થવા પામી હતી. ભારતના અલગ અલગ રાજ્યોની અંદર, અલગ અલગ પ્રાંતોની અંદર હોમરૂલ શાખાઓની શરૂઆત કરીને લોકોને એના માટેનું કામ, એના માટે શું કહી શકાય કે એક પ્રકારની તાલીમ આપી, એ લોકોને જોડા, લોકોનામાં જાગૃતિ લાવી, જેથી કરીને લોકો પોતાના સ્વશાસન અથવા પોતાના અધિકારો માટે જાગૃત થઈ શકે. તેમાં એ સમયે 19મી સદીની શરૂઆતની અંદર લોકમાન્ય તિલક પણ આ સંસ્થાની અંદર જોડાયા હતા અને એની અંદર રાષ્ટ્રવાદી જે નેતાઓ હતા એ રાષ્ટ્રવાદી નેતાઓએ પણ પોતાની કામગીરી આ હોમરૂલ ચળવળની અંદર જોડાઈને લોકો સુધી પહોંચી માટેના પ્રયાસો કરેલા તમે જોઈ શકો છો. બીજું છે કે ગુજરાતની અંદર તે વખત ચંદ્રશંકર પંડ્યા, કનૈયાલાલ મુનશી વગેરે રાષ્ટ્રવાદી જે નેતાઓ હતા, જે પ્રજાની અંદર રાષ્ટ્રવાદી ભાવના કેળવતા હતા, એવા નેતાઓ અહીં હોમરૂલ ચળવળની અંદર જોડાયેલા તમે જોઈ શકો છો. બીજું, આ આંદોલનમાં જાગૃતિ માટે સુરત, આણંદ, નડિયાદ, ગોધરા, દાહોદ વગેરે સ્થળો એ સમયની અંદર 1915ની અંદર જ્યારે ગાંધીજીનું ગુજરાતની અંદર આગમન પણ નહોતું થયું, એ સમયે ભારત, ખાસ કરીને ગુજરાતની અંદર ગ્રામીણ સમાજની અંદર આ હોમરૂલ જાગૃતિ માટેના પ્રયાસો કરેલા તમે જોઈ શકો છો. વિરમગામની જકાતબારી. તમે જોશો કે 1915ની અંદર ગાંધીજીનું આગમન થયું અને આગમન થતાની સાથે તેમણે સમસ્ત ભારતનું પરિભ્રમણ કર્યું કે ભારતના મૂળ પ્રશ્નો શું છે, ભારતની પ્રજાની માનસિકતા શું છે, એ માટે જાણવા માટે એ વખતની અંદર સમસ્ત ભારતની મુલાકાત કરી. બીજું કે 1915માં જ્યારે ગાંધીજીએ ભારત ગુજરાતમાં આવ્યા તો એમણે સૌ પ્રથમ 1917ની અંદર કોચરબ આશ્રમની સ્થાપના કરી અને તેથી ગાંધીવાદી જે રાષ્ટ્રીય આંદોલનની શરૂઆત થઈ. એ પહેલાં જોઈએ કે ભાઈ વિરમગામની જકાતબારી. ગાંધી ગુજરાતના પ્રથમ સત્યાગ્રહની શરૂઆત વિરમગામની જકાતબારીથી જ કરી. તમે જોશો કે ભારતની અંદર જે જ્યાં આગળ અન્યાય થાય તો અન્યાયની નીતિને સામે ગાંધીવાદી આંદોલનની શરૂઆત થઈ. એની અંદર જોઈએ કે 1915માં ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત આવ્યા બાદ તેમણે શાંતિનિકેતન જવાના હતા કે પોતે પોરબંદરથી નીકળીને રવિન્દ્રનાથ ટાગોર જે પશ્ચિમ બંગાળની આવેલી શાંતિનિકેતન નામની શૈક્ષણિક સંસ્થાને મળવા માટે એ લોકો જવાના હતા, પરંતુ વચ્ચે રાજકોટ અને પોરબંદર વચ્ચે વઢવાણ ગામે રેલવે સ્ટેશન પાસે આવેલા પાસે વઢવાણ ગામના પ્રજા સેવક મોતીલાલ દરજીએ ગાંધીજીને જકાત અંગેની મુશ્કેલીઓની વાત કરી. તમે જુઓ કે મુશ્કેલીઓ તો દરેકને પડતી હોય, પણ જ્યારે પોતાના અધિકારો માટે જ્યારે વાત કરે તો બહુ ઓછા લોકો એ નેતાગીરી લઈ શકે છે. તેની અંદર જે વઢવાણ ગામના હતા વ્યક્તિ એ ગાંધીજીને મળ્યા અને સેવક મોતીલાલ દરજીએ ગાંધીજીની મુશ્કેલીઓ અંગેની વાત કરી, તેમણે લોકોની ફરિયાદો સાંભળી. અને આ ત્યારબાદ 1917માં ગોધરામાં મળેલ રાજનીતિક ગુજરાત રાજકીય પરિષદમાં વિરમગામનો પ્રશ્ન અંગેના ઠરાવો પસાર કરેલા તમે જોઈ શકો છો. અને ગાંધીજીએ કે આ કેસની વિગત મુંબઈના ગવર્નરને સમજાવી, ત્યારબાદ તેઓએ રૂબરૂ વાઇસરોયને મળી રજૂઆત કરતા તેમને યોગ્ય માગણી લાગતા વાઇસરોયે આ વિરમગામની જકાતબારી રદ કરેલી તમે જોઈ શકો છો. આમ તમે જો કે ગાંધીવાદી જે આંદોલન થાય, આંદોલનના મૂળ પાયા સુધી છે, એમાં ન્યાય કેટલો છે, એમાં સચોટતા કેટલી છે અને સચોટતાના આધારે એ જે અધિકારો, જે મુખ્ય માગણી હોય એ બ્રિટિશ સરકારની સામે મૂકી શકે, જેથી કરીને પોતે ન્યાય કે અન્યાય થયો એની સંભાવના ત્યાં આગળ નિર્ણય લઈ શકાય. આ જ કારણે તમે 1917ની અંદર જે ચંપારણ સત્યાગ્રહ થયો એની પાછળ પણ આ જ ઘટના મળે છે કે ભાઈ ચંપારણની અંદર જે ઘટના બની કે જે ખેડૂતો હતા એ ખેડૂતોની માગણીઓ કેટલી વ્યાજબી છે એનું ધારાધોરણ પર વ્યક્તિગત મુલાકાત લઈ લોકોના સાચા પ્રશ્નોની રજૂઆત કરીને બ્રિટિશ સરકારની સામે રજૂઆત કરી, જેથી કે ન્યાય અન્યાય પક્ષ બ્રિટિશ સરકાર એના ઉપર નિર્ણય લઈ શકે. તમે અહીં આગળ જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એકમ 9 ટીવાયબીએનું પૂર્ણ થયું. આવતા એકમમાં ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.
स्वाध्यायः परमं तपः।